જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો મિત્રો, આજે આપણે બનાવીશું ટોપરા પાક. ટોપરા પાક બનાવવા પહેલા એક વાસણમાં 2 થી 3 ચમચી ઘી લઈ લઈશું અને ઘીમાં આપણે ટોપરાની છીણને શેકી લઈશું. મેં અહીંયા બજારની તૈયાર જ છીણ લીધી છે. આ તમે ઘરે પણ બનાવી શકો છો ટોપરાની છીણ. ટોપરાની કાછલી આવે એને લાવીને ઘરે છીણીને આપણે છીણ બનાવી શકીએ છીએ. મેં તો માર્કેટની તૈયાર જ લીધી છે. આને આપણે 2-3 મિનિટ સુધી શેકી લઈશું ઘીમાં. એટલે શું, એનાથી ઉધરસ કે એવું કંઈ થાય નહીં. ટોપરાના લીધે આપણને થોડું એમાં તેલનો ભાગ હોય એટલે. એના શેકાતા બહુ વાર નથી લાગતી. બહુ આપણે એને શેકવાનું નથી, બસ ખાલી ગરમ જેવું જ કરવાનું છે. પછી આપણે એને એક વાસણમાં કાઢી લઈશું અલગથી અને એ જ વાસણમાં આપણે ચાસણી બનાવી લઈશું. તો ચાસણી બનાવવા માટે મેં અહીંયા 800 ગ્રામ જેટલી સુગર લીધી છે. મારી ટોપરાની છીણ 1 કિલોની હતી એટલે મેં અહીંયા 800 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. હવે ખાંડમાં થોડો કચરો હોય એટલે આપણે જોવું પડે. અને એમાં અડધો ગ્લાસ જેટલું પાણી લીધું છે. પાણી આપણે બહુ નહીં લેવાનું. પાણી વધારે હોય તો ચાસણી આવતા બહુ વાર લાગે. આપણે એને વધારે પછી ચાસણી ચલાવવી પડે અને પાણી સુકાતા વાર લાગે, એટલે પાણી બહુ ઓછું લેવાનું, અડધા ગ્લાસ જેટલું જ. જો ઓછી સુગર હોય તો 3-4 ચમચી જેટલું પાણીમાં પણ થઈ જાય. તો મારી વધારે હતી એટલે મારે અડધા ગ્લાસ જેટલું પાણી લેવું પડ્યું. જો આપણે ઓછો ટોપરા પાક બનાવતા હોય તો ઓછું પાણી લેવાનું. જેમ ખાંડ ઓછી હોય તો પાણી પણ ઓછું જ જોઈએ. હવે જ્યાં સુધી એ પહેલા આપણે એકદમ ધીમા તાપે જ સુગરને મેલ્ટ કરીશું પાણીમાં. જો ફૂલ ગેસ રાખીશું, ફૂલ ફ્લેમ ઉપર, તો પાણી બળી જશે અને આપણી સુગર એકદમ કડક થઈ જશે, ચાસણી બરાબર નહીં થાય આપણી. એટલે આપણે નોર્મલ જ ગેસ ઉપર કરીશું, મીડિયમ તાપમાં ચાસણીને. આપણે ચાસણી આવતા થોડી વાર લાગશે, 10-15 મિનિટ જેવું થઈ જશે, 15થી 20 મિનિટ જેટલું ચાસણીમાં. આ બધી વસ્તુમાં કેવું છે, ચાસણી જ મેઇન વસ્તુ છે. હવે મેં આમાં ફૂડ કલર ઉમેરી દીધો છે, જે માર્કેટમાં મળે છે યલો કલર, ટોપરા પાકનો સ્પેશિયલ હોય છે. આપણે જે બજારમાંથી લાવીએ અને ટોપરા પાક હોય એવો જ કલર લાગે ઘરે બનાવીએ તો કલર એડ કરવાથી. અને મેં આમાં થોડું કેસર પણ નાખી દીધું છે. કેસર નાખવું ઓપ્શનલ છે, હોય તો આપણે એડ નાખી શકીએ, નહીં તો ચાલે. કેસરથી શું, આનો ટેસ્ટ પણ સારો આવે અને સુગંધ પણ સરસ આવે. અને મેં ઉપરથી થોડી ઇલાયચી નાખી લીધી છે. ઇલાયચીની સુગંધ બહુ જ સરસ આવે છે ટોપરા પાકમાં.
આ મમ્મી ચાસણી ચેક કરી રહ્યા છે. આમાં એક તારની ચાસણી કરવાની હોય એટલે આપણે આમ જોઈ લેવાનું એક વાડકી ઉપર લઈને, અને આવી રીતે હાથથી પણ આપણે જોઈ શકીએ છીએ. જો હજુ આપણી ચાસણી થોડી તૂટે છે, તો જ્યાં સુધી સીધો તાર થાય ત્યાં સુધી આપણે એને કરવાની. હવે મારી ચાસણી થઈ ગઈ છે અને એમાં મેં મોળો માવો લઈ લીધો છે. માવાને મેં થોડો ઝીણો કરી દીધો છે હાથથી મસળીને. એ ગરમ ચાસણીમાં આપણે નાખીશું માવાને એટલે એ બધું મેલ્ટ થઈ જશે સરસ, એમાં એક પણ ગાંઠો નહીં રહે. માવાને આપણે ચાસણીમાં એકદમ એક સરખો, એક પણ ગાંઠ ના રહે ત્યાં સુધી હલાઈને એકદમ સરખો કરી દેવાનો. અહીંયા ગેસ બંધ કરી દેવાનો આપણે. શું માવો વધારે ચોંટી ના જાય નીચે ચાસણીમાં, કેમ કે આપણી ચાસણી ગરમ જ છે. અને જો મારો માવો પણ સરસ અંદર મેલ્ટ થઈ ગયો છે. માવો મસ્ત મેલ્ટ થઈ ગયો છે. પછી મેં આને નીચે ઉતારી લીધું છે અને આમાં આપણે હવે ટોપરાની છીણ એડ કરી દઈશું. થોડી થોડી નાખતા જઈને હલાવતા જવાનું એટલે બધું સરસ મિક્સ થઈ જાય એક સરખું. હવે આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું, ટોપરું અને માવો બધું એકસાથે. મારું વાસણ થોડું નાનું પડ્યું એટલે થોડું હલાવવામાં થોડી પ્રોબ્લેમ થાય છે, કેમ કે મારું ટોપરું પણ કિલો હતું, માવો કિલો હતો, એટલે 2-2.5 કિલો જેટલો ટોપરા પાક છે, એટલે થોડું હલાવવામાં તકલીફ તો પડશે, પણ થઈ જશે. બધું અહીંયા એક સરસ રીતે મેલ્ટ કરીને બધું એક સરખું મિક્સ કરી દેવાનું આપણે. આ બસ પ્રોસેસ તો ખાલી આપણે ચાસણી બનાવવામાં થોડું ધ્યાન રાખવું પડે છે, બાકી આ બધી પ્રોસેસ એકદમ ઇઝી છે. આપણે આરામથી ઘરે ટોપરા પાક બનાવી શકીએ છીએ. એકદમ એક બે વાર તમે જુઓ તો બી તમને જાતે આઈડિયા આવી જાય કે કેવી રીતે બનાવવો. બહુ સહેલો છે ઘરે બનાવવો ટોપરા પાક. આ બધું મિક્સ થઈ ગયું છે સરસ, મારું બધું ટોપરું અને માવો બધું એક સરસ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બધું એક મેલ્ટ થઈ ગયું છે એક સાથે. ટોપરા પાક એવી વસ્તુ છે કે જે બધાને ભાવે, નાના મોટા બધાને ભાવતી હોય. નાના બાળકોથી લઈને મોટા બધા જ ખાઈ શકે આ. અને આપણે દિવાળી જેવા પ્રસંગોમાં તો ખાસ બનાવતા જ હોઈએ આવી બધી મીઠાઈ. હવે આપણે એક થાળીમાં ઘી લઈને થોડું ગ્રીસ કરી દઈશું થાળીને, અને થાળીમાં આપણે આને પાથરી દઈશું, એના પીસીસ કરી લઈશું. પછી આપણે થાળીમાં સરસ રીતે પાથરી દઈશું અને એને સારી રીતે ગાર્નિશિંગ પણ કરી લઈશું.
અહીંયા મારા સાસુમાં બધું સરખું કરી રહ્યા છે. જો એ બનાવે છે કે આવી રીતે બધું થાળીમાં એક લેવલ સરખું કરવાનું ને બધું ફિનિશિંગ વાળું કામ જોઈએ આમાં. <laughs> એ સરસ રીતે બધું બે થાળીમાં મેલ્ટ કરે, એકદમ પાથરી દીધું છે અને ઉપરથી મેં બદામ અને પિસ્તાની સ્લાઈસ કરીને ગાર્નિશિંગ કરી લીધું છે. ને આપણો ટોપરા પાક તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને મારા વીડિયો જોતા રહેજો અને સપોર્ટ કરતા.